આપણી બાઈક પડી છે દરિયાની કાંઠે જો. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વિડીયો અંદર. કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેજો. ઘણા સમયથી બાદ આજ ફૂલ બ્લોગ આવે છે મિત્રો, કેમ કે હમણાં કંઈ નજર નહોતા. આજે મિત્રો આ છે મારું ઘર. આજે મારા ઘરે આવતા રહ્યા છે, કેમ કે અમારા મોટા ભાઈના લગ્ન આવી ગયા છે. તમને હવે આજના બ્લોગની અંદર તમને મિત્રો બતાવી, આપણે જવાનું છે બાઇક લઈને દરિયે. અમારા ગામની પડખે દરિયો છે હાવ, તો તમને હાલો બતાવી દરિયો. ચાલો જઈ જઈ દરિયે. ચાલો, આ રહી આપણી બાઇક. તો ફાઇનલી મિત્રો હવે આપણે બાઇક લઈને ચડી ગયા છે રસ્તા પર. એક કિલોમીટર જેટલો આગો છે દરિયો મિત્રો. તો ડાયરેક્ટ આપણે દરિયા જવાનું છે અહીંથી. તો આવી રીતે રસ્તો છે. અમારો ખેસ આવે મિત્રો. હવે ચડી ગયા છે રોડ ઉપર. તો અહીંથી થોડોક જ રોડ આવી એટલે બહુ વધારે નજારો નહીં થઈ રહ્યો. તો મિત્રો આ છે દરિયા જવાનો રસ્તો, જોઈ લો. ખરાબ છે થોડોક, બહુ ખરાબ છે આમ તો. જોઈ શકો છો આવી રીતનો રસ્તો છે દરિયા જવાનો. સામે સિકોતેરમાનું મંદિર છે. એવું રસ્તો મિત્રો બહુ ખરાબ છે. પવન પણ આવે છે એટલે બહુ વધારે મારો અવાજ નહીં આવતો હોય. આપણે મિત્રો માઇક ગોત દુકાને પહોંચ્યું હતું પણ એટલા બરાબર મળ્યો ને. આપણે ઓનલાઈન ઓર્ડર કરવો પડે. આપણે માઇક અહીંયા તો નહીં મળ્યો મને. રસ્તાની હાલત જો ખરાબ. તો મિત્રો આપણે દરિયા આવ્યા હતા, રસ્તામાં બોટ રોકવું મળી છે જવું આવી રીતનું. અને શું કહેવાય કોમેન્ટ કરો. આ આપણે દરિયા જવાનો છે, આપણે આ જાતો હતો તો વચમાં આપણે મળ્યું છે જવું. અને નામ શું કહેવાય કમેન્ટમાં કહો. ચલો ડાયરેક્ટ વાત દરિયો દરિયો આની પાછળ જ છે. તો ચલો જઈ. ફાઇનલી મિત્રો દરિયા પછી ગયા જવું, દરિયા નજારો જો આવી રીતનો દરિયો છે. ઓહો, આવી રીતનો દરિયો છે જો.
મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહો ને આપણે અંદર બાઇક ઊભી રાખી. તો મિત્રો, જો હવે આપણે બાઇક દરિયા પહોંચી ગયા છે દરિયા. પહેલી મિત્રો, જોઈ લો, આ દરિયો છે, અત્યારે પાણી ઉકાઈ ગયું છે. આપણી બાઇક પડી છે દરિયાની કાંઠે. જો, આપણી બાઇક મિત્રો લઈને આપણે પહોંચી ગયા દરિયા. જોઈ લો, આવી રીતે નજારો છે દરિયાનો. તમને કેવો લાગે છે વીડિયો કમેન્ટમાં કહો. મિત્રો, તમને કેવો લાગે વીડિયો કમેન્ટમાં કહેવાના. આપણી જો બાઇક પડી છે અહીંયા, તો દરિયો છે. આપણે મિત્રો ફાઇનલી દરિયા આવી ગયા છે. તમને વીડિયો કેવો લાગે કમેન્ટ કરજો. ઘણા સમય પછી આપણે વીડિયો બનાવ્યો છે મિત્રો, કેમ કે હમણાં કંઈ નવરા નતા રહેતા ને તમને રેગ્યુલર વીડિયો કોશિશ કરી બનાવવાનો. અત્યારે જવું દરિયાની પછી ગયા છે આપણી બાઇકને. તમને વીડિયો કેવો લાગે મિત્રો કમેન્ટમાં કહેજો. ચાલો હવે ડાયરેક્ટ મિત્રો આપણે ઘરે જઈશ, કેમ કે હવે આ કોઈ છે નહીં. તો મને એમ લાગ્યું મેચ રમવા ઘરે મેચ રમવા મિત્રો આવ્યો હોય તો મેચ બેસ રમી, કોઈ આવ્યું નથી મેચ રમવા. દઉં હાવ ખાલી છે દરિયો. તમને વીડિયો કેવો લાગે છે મિત્રો કમેન્ટમાં કહેવાના. આપણે હવે રેગ્યુલર બ્લોગ આવવાના છે. ચાલો ડાયરેક્ટ આપણે ઘરે જઈએ. પહેલી મિત્રો ભાગ્યા છે આપણે ઘર તરફ. જોઈ લ્યો, આ એંગલમાં કેવી રીતના આવે છે. તો તમને વીડિયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો અને આપણા વીડિયો આવા જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ આપણે ઘર તરફ. જોઈ લો, રિટર્ન ભાગ્યા છે હવે આપણે પાછા. તમને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અને આ રસ્તો મિત્રો બહુ ખરાબ છે. આ છે આ મીઠાના આગળ અને તે મીઠું પણ આવે મિત્રો. તો ચાલો મિત્રો, ડાયરેક્ટ ઘરે જઈને મળીએ તમને. ફાઇનલી મિત્રો, આપણે પછી ગયા છે આપણે ઘરે. જોઈ લ્યો, આ છે આપણું ઘર અને આ છે બાઇક. તમને વીડિયો કેવો લાગ્યો મિત્રો કમેન્ટમાં કહેજો અને આવા વીડિયો માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ એના વીડિયો અંદર. બાય બાય મિત્રો.